ગુડ આફ્ટરનૂન, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે આજના બ્લોગની શરૂઆત કરી દીધી ને આપણે અત્યારે વાડીએ. અત્યારે જો આમ પાણી ચાલુ કર્યું છે ધાણામાં. આવી રીતના કંઈક કરી ધીરે ધીરે પાણી ચાલુ કર્યું છે. અત્યારે ઓલી બાજુથી એટલું પાઈ દીધું, હવે આ બાકી છે. અને સુરત દાદા તો બહુ બહુ વધારે પડતા મહેરબાન થઈ ગયા છે. તડકો પણ ફૂલ છે. આવા શિયાળામાં આટલો તડકો, ઉનાળા જેવું થઈ ગયું અત્યારે. તો કાંઈ વાંધો નહીં, ચાલો એ તો આપણા હાથમાં થોડું છે તડકો પડવો ન પડવો. આવી રીતના પાણી વારી ધીરે ધીરે. ધાણા કેવા છે, સોરી ધાણી કેવી છે જરીક કોમેન્ટ કરી દેજો. એકદમ ખેતર સફેદ સફેદ ફૂલથી ભરાઈ ગયું. ગુડ આફ્ટરનૂન, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજના બ્લોગની શરૂઆત કરી દીધી આપણે. અને આપણે એક લગ્ન હતા એટલે આવ્યા હતા. તો અત્યારે આપણે બેઠા છીએ અહીંયા ફાર્મ હાઉસ છે વાડીએ, ઓફિસે. તો ચાલો હમણાં થોડુંક બતાવું તમને ફાર્મ હાઉસ કેવું છે, શું છે બધું. એમ તો કૂતરો છે, પછી ઘોડા ને ઘણું બધું
क्या क्या बात कर रहे हैं?
છે. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ બતાવું બધું શું શું છે. આ ભાઈને કઈ કામ ધંધો છે જ નહીં, ક્યારના રીલો જોવે, રીલું જોવે ને મજા કરે. હું હાય હેલો, કઈ કામ કરો, કામ કરો. આ રીલ જોઈએ કાંઈ ભેગું થાય નહીં. જો કે એન્ટિક વસ્તુ બતાવું જેની કિંમત છે ને કરોડોમાં કરોડોમાં. એ વસ્તુ તમારે જોઈ શું છે, જોવો ખાલી તમે. આ bullet છે ને, આ bullet મુકેશ અંબાણીએ માંગ્યું હતું બે કરોડમાં, પણ આપણે કહી દીધું ભાઈ બે કરોડમાં તો આનું સાયલેશ અને અમે ન આપે, કેમ કે આની કિંમત જ એવડી છે. ભલે તમને એમ લાગતું હશે કે હું અત્યારે મજાક કરું કે મસ્તી કે કરું એવું લાગતું હશે તમને, પણ ખરેખર આની છે ને કિંમત છે જ એટલી આ bulletની. આ bullet તમને એમ તો ક્યાંય જોવાય નહીં મળે લગભગ આખા ઇન્ડિયામાં. એ આ પડી ગયું લે, આખા ઇન્ડિયામાં લગભગ એકાદ બે હોય તો ભલે. એટલે એમ ના સમજતા કે આપણી પાસે નથી કંઈ એવી વસ્તુ. મુકેશ અંબાણી પણ આપણી પાસે માગવા આવે બે કરોડમાં, આપણે દીધું નહીં.
बात तो सही है। <laughs>
બીજા દિવસના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે હતા જ્યાં મેરેજમાં આવ્યા ત્યાં, અને આ મંદિર દેખાતું હશે, રામ મંદિર છે, જે રતનપર ગામમાં આવેલું છે અને પ્રખ્યાત પણ બહુ છે. અને આમાંથી પણ સરખું બતાવે નહીં, કેમ કે નારિયેળી આડી આવી જાય એટલે. અને સવાર સવારની શું વાતાવરણ છે, ઠંડી પણ પડે છે. હા, હવે જુઓ તમને મંદિર હવે બતાવે. આ રામ મંદિર છે, જોરદાર છે, મોટું પણ મંદિર એવડું છે, અહીંથી તો નહીં બતાય. અને આપણે સવાર સવારમાં આજે ઉઠી ગયા વહેલા, કેમ કે આપણે લગ્નમાં આવ્યા હતા એટલે. અને આ છે બંગલો, જુઓ તમે આ વાતાવરણ, વાહ, સૂર્ય ભગવાન પણ આવી ગયા છે. મેં કીધું ચાલો વ્લોગની આપણે શરૂઆત કરી દઈ સવાર સવારના પોરમાં. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો આગળ. આપણે હતા ફ્રી એટલે મેં કીધું ચાલો વાડી બાજુ જાય, ત્યાં જઈને તમને બતાવું હું શું છે બધું. ચાલો રાણી લઈને આપણે જાય વાડીએ અને બતાવું વાડી તમને અહીંયા જઈને. This is name is a Sundari. Hi Sundari, ઓ સુંદરી,
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
શું જોવે? કોઈ આવે હે? હા સુંદરી, કોઈ આવે હે? This is a હાવજ. અત્યારે બાંધ્યો એટલે શાંતિથી બેઠો, બાકી છૂટો પડે એટલે વાત ના પૂછે ભાઈ એને. આપણે ભાગવું અઘરું પડી જાય. તો આ કંઈક વાડીનો નજારો હે આવો. બસ બસ, મારતી નહીં, આ મારવા આવે. હા હા, આપણી રાણી જિંદાબાદ. મેરેજ પૂરા કરીને આપણે અત્યારે પહોંચી ગયા જામનગર. તમે એકવાર ખાલી રાણીની હાલત જોવો, તમને બતાવું. આ જુઓ, ધૂળ જુઓ ખાલી તમે. સર્વિસ કરવી પડે, કેમ કે રાણીને ધૂળ કે કાંઈ થાય આપણને મજા આવે નહીં.
बात तो सही है। <laughs>
રાણી તો રાણી છે ને. તો ચાલો હવે આપણે ધીરે ધીરે નગીડિયા બાજુ જાય, એટલે આપણા ઘર બાજુ. બ્લોગ વીડિયો આપણે પૂરો કરી દઈએ તો કેવું કરે. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગ. જય માતાજી બધા.